આપણા મામાએ કાઢી તને એકાવે રોન અને પેલાનો વિડીયો જોશે તો ખબર હશે અને જારું હું બતાવું. માંડવી હજી કાઢવાની બાકી છે. આપણે ભેગી તો કરી ગયા, મને એમ છે કઢાવવાની આપણા પાસે જ લાગે.
માતાજી સુખી રાખે યાર.
જય દસરામ ને જય ભગીરથ બધાને. આપણે નીકળી ગયા ખેલે બાપા થઈને ગાડી લઈને આપણે નીકળી ગયા મામાના ઘર તરફ. આપણે પગી ગયા ધારાગરના પાટિયાને લઈ લીધી સોડા અને મિત્રો સોડા પી લઈ, કેમ કે ત્યાં જઈને તો પાણીનું કોઈ પૂછવાનું છે નહીં. આપણે પગી ગયા મામાના વાડીએ, અહીં પહેલેથી જ ઠેસર હાલતું હતું. પછી શું કપાળ લઈને આપણે માંડવાની ભારીઓ ભરવા માંડ્યા. આ દેખાય એ માંડવાના ભર છે અને મિત્રો માંડવો નીકળી ગયો છે ને હવે માંડવી નીકળવાની બાકી છે. અને મિત્રો આપણે થોડુંક પરો ખાવા બેસી ગયા અને મિત્રો આપણા મામાનું ટ્રેક્ટર જોઈ લે મેસી હો. માંડવીના પાથરા આપણે નાખવા માંડ્યા અને ઢોલમાં તો જો ડમરી સીડી. ફાઇનલી મિત્રો આપણા મામાનું માંડવી ને માંડવાનું બધું નીકળી ગયું છે. અને મિત્રો આ માંડવાનો ઢગલો અને આ માંડવીનો ઢગલો છે. મામાને તો છેલ્લે સુધી લડી લેવી કે ડુસાન ઢગલો કરતો જા પછી જાજે. મિત્રો ટ્રેક્ટર વાળો નીકળી ગયો તો આપણે શું વાંક, આપણે નીકળી ગયા ઘર તરફ. માર્ગમાં ઘરનું આ સાઈડ આપી નહીં, સાઈડ કાપી નહીં.